Good evening. Praise the Lord. Hallelujah. હા, જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુના પ્રભુની સ્તુતિ થાવ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે ફરીવાર દિવસના અંતે તેમનું પવિત્ર અને રૂડું નામ લેવાના માટે આપણને આ સુંદર તક સાંપડી છે. હાલેલુયા. પ્રભુની ખરેખર સ્તુતિ કરીએ અને પ્રભુની પુષ્કળ આરાધના કરીએ. હાલેલુયા. ખરેખર તેઓ એકલા જ ઈશ્વર છે, ખરેખર તેઓ એકલા જ પ્રભુ છે અને જે ખરેખર પ્રભુ છે એમનું ભજન કરવાના માટે, એમની સ્તુતિ કરવાના માટે અને એમની આરાધના કરવાના માટે તમને અને મને આ સુંદર સમય, તક મળી છે. સુંદર સમય મળ્યો છે, સુંદર તક મળી છે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. આપણી પાસે આ માસનું વચન છે, પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે, આખરે તે પૃથ્વી પર ઊભો રહેશે. બીએ નહીં, ગભરાઈએ નહીં. કંઈ પણ સમસ્યામાં છે તો બધું જ પ્રભુને સમર્પિત કરી દઈએ. હાલેલુયા. Praise the lord. પિતર કહે છે, તમારી સર્વ ચિંતાઓ તેને સોંપી દો અને એ તમારી સંભાળ રાખશે. હાલેલુયા. Praise the lord. અને આપણે પણ કંઈ પણ આપણી પાસે ન રાખીએ, બધું આપણા ઈશ્વરને આપણે સોંપી દઈએ. પ્રભુ ઈસુએ પ્રાર્થના કરવાના માટે કહ્યું છે નહીં, અને એવી લગભગ ચાર બાબતો છે કે જેના માટે, ચારથી પાંચ બાબતો છે જેના માટે તેમણે કહ્યું છે કે પ્રાર્થના કરો. અને એમાંની એક બાબત આપણે અત્યારે જોવા માંગીએ છીએ કે પ્રભુએ કહ્યું છે કે પ્રભુ ઈસુએ કહ્યું છે કે તમારું નાસવું શિયાળામાં ન થાય કે વિશ્રામવારે ન થાય, માટે પ્રાર્થના કરો. નહીં ને, ઘણી બધી વખત જ્યારે આપણે પ્રભુના વચનો વાંચતા હોય છે ત્યારે એના ખુલાસા માટે આપણે પ્રભુની આગળ બેસવું પડે છે, પવિત્ર આત્મા પિતાની દોરવણી માગવી પડે છે અને તેમની પાસે સમજ શક્તિ આપણે માગવી પડે છે. અને ફસલ માટે કહ્યું છે પ્રભુએ પ્રાર્થના કરવાનું, પરીક્ષણમાં ન પડીએ તેના માટે કહ્યું છે. આપણા સતાવનારને માટે પણ તેમણે કહ્યું છે કે પ્રાર્થના કરો. એમાંની આ એક બાબત છે કે તમારું નાસું શિયાળામાં ન થાય કે વિશ્રામ વાળે ન થાય. આ અંતના દિવસોની વાત છે અને શિયાળો એટલા માટે કે ઠંડીમાં ઘર છોડીને જે જે તે મુસીબતો એ સમયની છે, એ મુસીબતોમાંથી ભાગવું, શિયાળાના સમયમાં ખુલ્લા આકાશ નીચે કે અથવા રસ્તા ઉપર દોડવું એ બહુ મુશ્કેલ છે. ઠંડીમાં બહાર રક્ષણ ન મળે અને આપણે જાણીએ છીએ કે એ સમયમાં એ દેશોમાં કેવી ઠંડી પડતી હતી નહીં, કેમ કે આપણે પ્રભુ ઈસુના જન્મ સમયે વાંચીએ છીએ કે ઠંડી પુષ્કળ હતી નહીં, અને ઘેટાપાળક તાપણી કરતા હતા અને એ સમય કેવો હતો એ આપણે જાણીએ છીએ. અને ત્યાંની ઠંડી, એ દેશની ઠંડી બહુ જબરજસ્ત ઠંડી છે. કદાચ બીજા દેશોમાં હશે એનાથી પણ વધારે, પણ એ જે બાબત અહીંયા આગળ આપણને કહેવા માગે છે, જે આપણને જેનો સંદર્ભમાં છે કે આપણે એવા સમયમાં મુશ્કેલીઓમાં ભાગવું ના પડે. અને એ સમય એક જગ્યા પર ત્યાં એવું પણ લખ્યું છે કે જેઓ બાળકને જન્મ આપવાનો છે તેઓને અફસોસ છે, અથવા બાળકને તેઓ દૂધ પીવડાવતી હોય તેઓને પણ અફસોસ છે, કેમ કે તેઓ ભાગી શકતા નથી, દોડી શકતા નથી અને એમને માટે એ બાબત દુઃખદાયક છે. અને એ જે મુશ્કેલીઓ વિશે લખ્યું છે એ મુશ્કેલીઓ આવે ત્યારે આવા સમયમાં ન આવે કે જેથી કરીને લોકો પોતાનો બચાવ ના કરી શકે, રક્ષણ ના કરી શકે, અથવા જે તે સમસ્યા હોય એમાં તેઓ તેમનો તરત જ નાશ થઈ જાય. વિશ્રામવાર પણ લખવામાં આવ્યું છે નહીં, અને વિશ્રામવારે એ તે લોકો બે કે ત્રણ ગૌ વધારે વધારે ઇમરજન્સીમાં કોઈ એક ગૌ, બે ગૌ કે ત્રણ ગૌ એ લોકો ચાલી શકતા હતા અને એમને વધારે ચાલવાની, દોડવાની, કાર્ય કરવાની મના છે નહીં. આપણે વિશ્રામવાર વિશે આપણે જો વાંચીએ જૂના કરારની અંદર તો ઘણી બધી સમજ આપણને આપવામાં આવી છે. અને વાલા મિત્રો, પ્રભુ જ્યારે પોતે કહેતા હોય કે તમે આ બાબતોને માટે પ્રાર્થના કરો તો એની કેટલી બધી ગંભીરતા હશે, કેટલી બધી ગંભીરતા હશે. આજના જમાનામાં આપણે ઘણી બધી બાબતો આપણે લઈએ તો આપણે જોઈએ કે આપણે એવી બાબતો કરી રહ્યા છે કે જે આપણા આત્માને નુકસાન કરે છે. આજના સમયમાં આપણે પ્રાર્થના એવી પણ કરવાની જરૂર છે કે પ્રભુ, આ જગતની એવી બાબતોથી પ્રભુ તમે અમને બચાવો કે જે અમને તમારાથી દૂર લઈ જઈ રહી છે. ઘણી બાબતો છે. હા, ચોક્કસ આપણે જે રોજ સવારમાં સૌથી પહેલાં હાથમાં અત્યારે જોઈએ તો જૂના જમાનામાં તો બાઇબલ હાથમાં લેતા હતા, પ્રાર્થના કરતા હતા. અત્યારે સૌથી પહેલી જો કોઈ બાબત આપણા હાથમાં આવતી હોય તો કોઈ વસ્તુ આવતી હોય તે આપણો મોબાઈલ ફોન છે. એલાર્મથી શરૂ થાય.
આજે ઉઠવાને માટે એલાર્મની આપણને જરૂર પડે છે નહીં? અને આપણે આંખ ઉઘાડીએ અને આપણે આંખો બંધ કરીએ ત્યાં સુધી આપણા હાથમાં મોબાઈલ હોય છે. અને સારું પણ છે અને ખરાબ પણ છે. જેઓ એનો સારો ઉપયોગ કરી જાણે છે તેમને માટે સારો છે, અને જેઓ એનો ખરાબ ઉપયોગ કરે છે તેના માટે ઘણું બધું ખરાબ પણ થાય છે. પણ આજના સમયમાં પણ આપણે આપણા કુટુંબ માટે, આપણા પરિવાર માટે, આપણા બાળકોના માટે આપણે સખત પ્રાર્થનાઓ કરવાની જરૂર છે. વાલા મિત્રો, હડસન ટેલરની વાત હમણાં બે દિવસ પહેલાં કરી હતી નહીં, કે તેઓ ચૌદ વર્ષના હતા ત્યારે તેમણે પ્રભુને જીવન સોંપ્યું, અને એની પાછળ કે જેની માતા અને બેનની પ્રાર્થના હતી. અને આજે પણ વાલા મિત્ર, પ્રાર્થનાનું જોર ઘટી જવાના કારણે જે આત્મિક બળ, આત્મિક સંગતિ અને જે બચાવ કહેવાય એનામાં આપણે એ બાબતોમાં આપણે ખરેખર પાછા છે. જે જે ખરેખર ઈશ્વર છે, જે આપણું રક્ષણ કરી શકે છે, જે આપણો બચાવ કરી શકે, એ ઈશ્વરથી આપણે ઘણા બધા દૂર છે. જે સ્તર આપણું પ્રભુની અંદર હોવું જોઈએ એના કરતાં જગતનું સ્તર વધારે અથવા જગતનું ચલણ વધારે આપણા ઘરોમાં, કુટુંબોમાં છે. આજે ભાગ્યે જ કોઈ અડધો કલાક, કલાક, બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક પ્રાર્થનામાં કાઢતા હશે. ચોક્કસ પ્રાર્થનાઓ થતી હશે, પણ જો સરેરાશ સમય કાઢીએ તો સમય પ્રાર્થના કરતાં બીજી બધી બાબતોમાં વધારે જતો હશે. ચોક્કસ બહેનો માટે ઘરકામ પુષ્કળ હોય, કુટુંબની જવાબદારી હોય, પણ હું એ બાબતો એ એમને કહેવા નથી માંગતો. પણ આપણે એવું પણ જોઈએ છે કે સવારથી સાંજથી લઈને તેમના મોબાઈલ તેમના કુટુંબ, તેમના પરિવાર કે તેમના બાળકો કરતાં વધારે હોય. કોઈક બાબત જ્યારે એના લેવલ કરતાં, સ્તર કરતાં વધારે થાય છે ત્યારે એ બાબતો નુકસાન કરે છે. પછી ચાહે મોબાઈલ પણ હોય કે પૈસા પણ હોય કે કમાવાની બાબત હોય કે કોઈ પ્રકારની લોભ લાલચ હોય કે કોઈ બાબતો ખાવાની હોય. મનગમતી વધારે મીઠાઈ ખાવાની શરૂ કરી દઈએ તો પણ પ્રોબ્લેમ થાય છે નહીં? વધારે પડતું ખાઈ લઈએ તો પણ પ્રોબ્લેમ થાય છે. અને જ્યારે મોબાઈલ જેવી બાબતોમાં ગેમ કે પછી એમાં રહેલા વિડીયોઝ કે રીલ્સ કે ઘણી બધી એવી બાબતો છે કે જે આપણને આપણા ઈશ્વરથી દૂર કરી જાય છે. અને ચોક્કસ આપણે જો કદાચ એવી બાબતોમાં બિઝી રહીએ, જેમ કે તમારું નાસું શિયાળામાં ના થાય, જો કદાચ આપણે આજના જમાનામાં કહીએ તો આપણે પ્રભુની આધીનતામાં હોય, પ્રાર્થના કરતા હોય, પ્રભુને પ્રાર્થના કરતા હોય, ઘૂંટડે પડે, પ્રભુ મંદિરમાં હોય, સંગતિમાં હોય, અને એવા સમયે પ્રભુનો આવવાનો સમય થાય અને આપણે ઉચકાઈ જઈએ.
ઘણા આપણે વિડીયો જોઈએ છે નહીં, આવે છે કે પ્રભુ ઈસુનું આગમન બતાવે છે, છેલ્લું રણશીંગડું વાગે છે અને ઘણા બધા ઉચકાઈ જાય છે. ઘણા ઘરોમાં બે વ્યક્તિમાંથી એક લેવાય છે અને ચર્ચમાં નું સીન બતાવે, ઘણા બધા લોકો ઉચકાઈ જાય છે અને ઘણા બધા લોકો રહી જાય છે. ભલા મિત્રો, અત્યારે કદાચ આ બાબતો સાંભળવી ન ગમે, પણ આ એક હકીકત છે કે આપણે આપણા ઘરોમાં આપણે જેઓ આગેવાન છે, મોટા છે, માતા છે, પિતા છે, મોટા ભાઈ છે, મોટી બહેન છે, તો આપણે પ્રાર્થનાઓ સાથે આપણા કુટુંબને પ્રભુની અંદર સ્થિર કરવાની પુષ્કળ જરૂર છે, પુષ્કળ જરૂર છે. મને યાદ છે ત્યાં સુધી મારા વડાઓ, જે મારા દાદી અને મારા મોટા દાદા, એ બધા જ લોકો પ્રાર્થનાવાદી હતા. તેઓ પ્રાર્થના કરતા હતા, અમારા માટે નામ દઈને પ્રાર્થના કરતા હતા. અને કદાચ એ સર્વ લોકોની પ્રાર્થનાઓના લીધે આજે પ્રભુની અંદર પાછા ફરીને પ્રભુમાં સ્થિર થઈ શક્યા છે. હાલેલુયા. આજે એવા વ્યક્તિઓની સમાજમાં, ઘરોમાં, કુટુંબમાં, પરિવારોમાં જરૂર છે કે જે રાત અને દિવસ આપણા માટે, કુટુંબ માટે, પરિવાર માટે, પ્રભુના લોકો માટે પોતાના ગૂંઠણો નમાવે. Praise the Lord, hallelujah. આવો પ્રાર્થના કરીએ કે આપણને પણ એવા પ્રાર્થનાવાદી ભાઈ બહેનો, માતા પિતા અને પ્રભુના એવા લોકો મળે કે જેઓ સતત આપણા માટે પ્રાર્થના કરે, ઘણા બધા લોકોનો બચાવ થાય અને ઘણા બધા લોકોને પ્રભુની ઓળખાણ મળે. હાલેલુયા. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજે ફરીને એકવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે અમને આ સુંદર સમય આપ્યો. હા પ્રભુ, સવારથી તમે અમારી સાથે છો અને પ્રભુ સાંજના સમયમાં પણ પ્રભુ તમે અમને દોરી લાવ્યો છો પ્રભુ, તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી આરાધના કરીએ છીએ પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જેમ તમે દિવસે અમારી સાથે હતા પ્રભુ, હવે એમ આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમારી સર્વ પ્રકારની ચિંતાઓ તમે દૂર કરજો, અમારી જરૂરિયાત પ્રભુ તમે પૂરી પાડજો. અને પ્રભુ એવી એકે એક બાબતો પ્રભુ જે અમારા માટે નુકસાનકારક છે એને તમે દૂર કરજો પ્રભુ. એવી ખરાબ આદતો પ્રભુ જો અમારામાં છે પ્રભુ તો તમે દૂર કરજો. અમને તમારા યોગ્ય પાત્ર બનાવજો પ્રભુ પિતા, અમને તમારા અનુરૂપ તમારા બાળકો બનાવજો પ્રભુ, એટલા માટે કે પ્રભુ અમે જગતની બાબતોમાં અમે ફસાઈ ના જઈએ, બોરવાઈ ના જઈએ, કે પ્રભુ જ્યારે તમે આવો ત્યારે પ્રભુ અમે જગતની બાબતોમાં ખોપાયેલા હોઈએ, જગતની બાબતોમાં રોકાયેલા હોઈએ અને જગતમાં અમે આનંદમાં, જગતના આનંદમાં કે મોજ મસ્તીમાં અમે પ્રભુ ખોવાયેલા હોઈએ. કૃપા કરો, દયા કરો પ્રભુ, હજી વધારે પ્રભુ પ્રાર્થનાના યોદ્ધાઓ, સેવા કરનારાઓ પ્રભુ, તમારા મજૂરો, પાળક સાહેબો પ્રભુ પિતા, મિશનરીઓ પ્રભુ, મિનિસ્ટ્રીઓ અને વ્યક્તિગત રીતે લેમેનો અને ઇવાન્જલિસ્ટો કામ કરનારા પ્રભુ વધતા જાય પ્રભુ, અને લોકોના હૃદયમાં તે સર્વ લોકોના હૃદયમાં બોજ રહે પ્રભુ. અને પ્રભુ આખા વિશ્વ માટે, આખા જગતને માટે, રાજ્ય માટે, શહેરને માટે, ગામને માટે, સોસાયટી માટે, કુટુંબના માટે, પરિવારને માટે પ્રાર્થનાના યોદ્ધાઓ પ્રભુ ચારે તરફથી ઊભા થાય પ્રભુ, એવું તમે થવા દો. એટલા માટે પ્રભુ કે આ સમયો દરમિયાન પ્રભુ એવું કોઈ ન રહે જેમને તમારું નામ મળેલું ના હોય, અને એવું કોઈ ના રહે પ્રભુ કે જે ફરીથી તમારામાં પુનઃસ્થાપિત ન થઈ શકે પ્રભુ. હા પ્રભુ, એવા સગળા લોકો પ્રભુ તમારામાં સ્થિર થાય, પાછા પડેલા લોકો મજબૂત બને પ્રભુ, અને પ્રાર્થનાનું પરિણામ પ્રભુ અમે જોઈ શકીએ પ્રભુ. અને પ્રભુ ઘણા બધા લોકોને શૈતાનના રસ્તા પરથી, શૈતાનની બાબતોમાંથી, કુટેવોમાંથી પ્રભુ, વ્યભિચારમાંથી પ્રભુ, અને જાત જાતના વ્યસનોમાંથી અને જગતની બાબતોમાંથી અને પ્રભુ ઇન્ટરનેટ અને પ્રભુ ગેમિંગ ને પ્રભુ પિતા પ્રભુ પિતા રીલ્સ અને પ્રભુ એવી ઘણી બાબતો જે સારી નથી એ બધી બાબતોમાંથી તમારા લોકોને છોડાવે, છુટકારો આપે, તમારામાં સ્થિર કરે અને પ્રભુ તમારામાં લોકો સમય કાઢે, પોતાનું જીવન તમને સોંપે પ્રભુ, તેમના હૃદયનું પરિવર્તન થાય પ્રભુ પિતા, પસ્તાવો કરે પ્રભુ, તારણ પામે પ્રભુ પિતા, અને પ્રભુ તેમના દ્વારા પણ પ્રભુ ઘણા બધા લોકોનો બચાવ થાય પ્રભુ. હા, ઘણા બધા નાશમાં જતા આત્માઓનો બચાવ થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જેઓ અત્યારે માંદા છે પ્રભુ, તેમના માટે પણ પ્રભુ તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, એક એક માંદા લોકોને તમે સાજા કરજો. જે કોઈ રોગ મંદવાડ છે તેમના શરીરમાં અત્યારે માલુમ પડ્યો છે કે પ્રભુ નિદાન થયો છે પ્રભુ ડૉક્ટરો દ્વારા પ્રભુ પિતા, કે પ્રભુ અન્ય કોઈ માધ્યમથી ખબર પડી છે પ્રભુ, જે પણ રોગ છે પ્રભુ, ચાહે કેન્સર પણ છે પ્રભુ, લકવા પણ છે પ્રભુ પિતા, કે પ્રભુ તેઓ કોમામાં પણ છે પ્રભુ, કે પ્રભુ કોઈ પ્રકારનો એવો તાવ છે, અકસ્માત થયો છે, ફ્રેક્ચર થયું છે પ્રભુ પિતા, કે પ્રભુ દાંતનો, આંખનો, કાનનો, ગળાનો, હૃદયનો, કિડનીનો પ્રભુ પિતા, કે પ્રભુ લંગ્સનો, નાના મોટા મગજનો પ્રભુ પિતા, કે ફેફસાનો પ્રભુ, જઠરનો પ્રભુ પિતા પ્રભુ, કે પિત્તાશયનો પ્રભુ પિતા, કે લોહીનો પ્રભુ, શક્કરનો પ્રભુ પિતા, કે પ્રભુ ચક્કર આવવાનો રોગો છે પ્રભુ, ડાયરિયા છે પ્રભુ, કે પ્રભુ જે અમને પ્રભુ પિતા અત્યારે પ્રભુ વોમિટિંગ થઈ રહી છે પ્રભુ, એવા સર્વ લોકોને પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ, કે તમામ પ્રકારના તેમના રોગોમાંથી તેઓ છુટકારો મેળવે, સાજા થાય પ્રભુ પિતા, અને તેમનું શરીરમાં રહેલો તમામ રોગ મંદવાડ દૂર થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ સેવાનો આશીર્વાદ આપજો પ્રભુ. જીવના પર ખોટા તોહમતો, કોર્ટ કેસ એફર છે પ્રભુ, એને ખાલી કરજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો પ્રભુ. મન બુદ્ધિના લોકો અને માનસિક રોગીને, વિકલાંગોને પણ પ્રભુ તમે તેમની મુલાકાત કરીને તેમના દુઃખને દૂર કરજો અને તમે તેમને સાજા ભલા તંદુરસ્ત કરજો પ્રભુ પિતા. પ્રભુ તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે દરેકને જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, વિઝા ઇન્ટરવ્યૂ આપજો, તેમની જોબને આશીર્વાદિત કરો, જોબના પ્રશ્નો દૂર કરજો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરજો, બિઝનેસના પ્રશ્નો તમે દૂર કરજો પ્રભુ.
એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદિત કરજો, મિનિસ્ટ્રીની સર્વ જરૂરિયાત પૂરી પાડજો. જેઓ સાંભળે છે, બીજાને મોકલે છે પ્રભુ, તેઓને તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. હમણાં આ પળ સુધીમાં થયેલા અમારા દરેક પ્રકારના પાપ ગુનાને માફ કરજો પ્રભુ. દરેકને મુસાફરીમાંથી સલામત ઘરોમાં લાવજો. અત્યારની બધી જરૂરિયાત પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર પણ આપજો અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ લે અમને તક આપજો એવું માગતા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.